પશ્ચિમ બંગાળમાં થઈ રહેલા હિન્દુઓ પર જે હિંસા થઈ રહી છે તેના વિરોધમાં વડોદરાના વીએચપી દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. વડોદરા જિલ્લા કલેક્ટરની કચેરી ખાતે જિલ્લા સંકલન બેઠક મળવા પામી હતી, જેમાં ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે વિશ્વ હિન્દુ પરિષદનો મોરચો જિલ્લા કલેક્ટર કચેરી ખાતે આવી પહોંચતા તેઓને 1.5થી 2 કલાક વડોદરા જિલ્લા કલેક્ટરની રાહ જોવી પડી હતી, જેથી વાતાવરણ ઉગ્ર બનતા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ દ્વારા સંકલન બેઠક હોલની બહાર જ રામધૂન તેમજ હનુમાન ચાલીસાના પાઠ કરવામાં આવ્યા હતા. આખરે સંકલન બેઠક સમાપ્ત થતાની સાથે જ વડોદરા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા દ્વારા વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકર્તાઓ આવેદન આપવામાં આવેલ હતા તે સ્વીકારવામાં આવ્યું. વિશ્વ હિન્દુ પરિષદના અગ્રણી વિષ્ણુ પ્રજાપતિ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા જ પ્રતિનિધિઓની સંકલન બેઠક હતી, અમારા જ ધારાસભ્ય અંદર પણ હતા, પણ એક પણ જણે અમારા માટે અવાજ નથી ઉઠાવ્યો, જેથી તેઓએ જેવી અમને રાહ જોવડાવી છે તેવી જ રાહ અમે પણ આવનાર દિવસોમાં તેમને જોવડાવીશું.
મહાનગર તથા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘની અલગ અલગ જે આયામો છે એના કાર્યકર્તા અને અધિકારીગણ આપની સમક્ષ ઉપસ્થિત છે. શ્રી હિમેશભાઈ પરીખ વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંતના સહમંત્રીના દાયિત્વનું નિર્વહન કરે છે. શ્રી ગોપાલભાઈ ચાવડા વિશ્વ હિન્દુ પરિષદ દક્ષિણ ગુજરાત પ્રાંતના
કરવામાં આવે છે. એના સંદર્ભમાં વિશ્વ હિન્દુ પરિષદના માધ્યમથી પશ્ચિમ બંગાળમાં મમતા સરકાર દૂર થાય અને ત્યાં રાષ્ટ્રપતિ શાસન લાગુ થાય એ પ્રકારની અમારી માગણી છે. સાથે સાથે જે હિન્દુઓ પર અત્યાચાર થયા છે એમને ન્યાય મળે, દોષીઓને કડકમાં કડક સજા થાય.
એટલે ચાર જિલ્લા આવે એના માનનીય અધ્યક્ષ દાયિત્વનું નિર્વહન કરે છે. શ્રી પ્રીતિબેન ગોસ્વામી માતૃશક્તિ સંયોજિકા દક્ષિણ ગુજરાત પ્રાંત તથા વિષ્ણુભાઈ પ્રજાપતિ આ વડોદરા જે છે આ નામદાર સાહેબ શ્રી કલેક્ટર સાહેબ શ્રીના જ્યુરિસ્ડિક્શનમાં આવે છે, એવા અમારા વિષ્ણુભાઈ પ્રજાપતિ વડોદરા
સંસ્થા છે. આજે આપ સાહેબશ્રીને જ્યારે અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા તો આપ સાહેબની રાહ જોઈને લગભગ અમે 2 કલાક બેઠા હતા. સંકલનની કોઈ મિટિંગ ચાલી રહી હતી. સંકલનની મિટિંગમાં પણ એવું હતું કે કદાચ અમારા જ વિચારોવાળા લોકો આપની સાથે સંકલનમાં હતા. છતાં પણ દુઃખની વાત છે કે જે આખા દેશના હિન્દુઓની જે સમસ્યા છે પશ્ચિમ બંગાળને લઈને, જેની રજૂઆત કરવા માટે અમારું સંગઠન આવ્યું હતું, પરંતુ આપ સાહેબશ્રી અને જે સંકલનમાં જે બાકીના અમારા વિચારોવાળા લોકો બેઠા હતા એમના માધ્યમથી પણ એ પ્રકારનું કોઈ પ્રોત્સાહન ના મળ્યું કે ભાઈ વિશ્વ હિન્દુ પરિષદ અને સમાજના જે લોકો આવ્યા છે એમનું આવેદનપત્ર આપ સ્વીકારો.
આજે સમગ્ર દેશભરમાં વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા દરેક જિલ્લા કેન્દ્રો ઉપર છેલ્લા 5 વર્ષ કરતાં વધુ સમયગાળા દરમિયાન મમતાની હિન્દુ વિરોધી સરકારે હિન્દુ સમાજ ઉપર અનેક પ્રકારના અત્યાચારો સામે મૌન ધારણ કરી અને એક પ્રકારની છુટ્ટી આપી છે વિધર્મીઓને બંગાળમાંથી નેસ્ત નાબૂદ કરવા માટે. અને એના છેલ્લા 5-10 વર્ષમાં અનેક પ્રકારના ઉદાહરણો છે, અનેક પ્રકારના બનાવો છે કે મમતા સરકારે આંખ બંધ કરી અને જેહાદીઓને છૂટું મેદાન આપી દીધું છે, જેના દ્વારા હિન્દુ સમાજ હવે એની ધૈર્યતા ચૂકી ગયો છે. હવે એને પોતાનું જે ધૈર્ય છે એ પૂરું થવા આવ્યું છે. અમે આ મંચ ઉપરથી સમગ્ર દેશભરમાં સરકારોને કહેવા માંગીએ છીએ કે હિન્દુ સમાજની હવે કસોટી વધુ ન કરો અને જે પ્રકારે મમતા સરકારે હિન્દુઓ પર એક તરફી અત્યાચાર શરૂ કર્યો છે, એને કારણે અમે કેન્દ્ર સરકાર પાસે માગણી કરીએ છીએ કે મમતા હિન્દુ વિરોધી સરકારને તાત્કાલિક અસરથી એને દૂર કરી રાષ્ટ્રપતિ શાસન લગાવવામાં આવે અને મમતા દ્વારા થયેલા હિન્દુ સમાજ ઉપર અત્યાચારોની તપાસ કરવામાં આવે અને એને કડકમાં કડક સજા કરવામાં આવે, એવી આ મંચ ઉપરથી અમારી માગણી છે.